Chhota Udepurમાં ધોધમાર વરસાદ બાદ તારાજીના દ્રશ્ય સર્જાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઝાંખરપુરા ગામ તરફનો રસ્તો પાણી પાણી થઈ ગયો છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા સ્થાનિકો મજબૂર બન્યા છે. Chhota Udepurમાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેરથી તારાજીના દ્રશ્ય સામે આવ્યા છે. સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે સ્થાનિકો મજબૂર બન્યા.
છોટાઉદેપુર જિલ્લાની અંદર ગઈકાલે રાત્રિ દરમિયાનથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક નદી નાળાઓ છલકાયા છે. Zee ચોવીસ કલાકની ટીમ હાલ જે બોડેલી તાલુકાના જોજવા ખાતે પહોંચી છે. જોજવા ખાતેનો આજે ઓરસંગ નદી પર રાજા રજવાડા વખતનો જે આડબંધ છે તે પણ ઓવરફ્લો થયો છે અને આડબંધ ઓવરફ્લો થતા જે આહલાદક જે દ્રશ્યો છે તે દ્રશ્યો સર્જાયા છે અને જે જોવા માટે લોક ટોળા પણ ઉમટી પડ્યા છે. ત્યારે જે આ ઓરસંગ નદી જે છોટાઉદેપુરની જીવાદોરી કહેવાય છે, ત્યારે એ બે કાંઠે વહેતી થતા જે પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યારે જે છોટાઉદેપુરમાં ગઈકાલે રાત્રિ દરમિયાનથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. હકીમ ઘડિયાળી, ઝી મીડિયા, છોટાઉદેપુર.